તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે જે ગયા વખતના તલનું વાવેતર કરેલું હતું, ખાસ કરી અને એ બિયારણ સારામાં સારું. તો કયું બિયારણ છે, કેટલો ભાવ છે અને કેટલા મણ થાય છે વીઘે, એની માટે તમામ માહિતી છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો કે જેથી કરી અને તમને ખબર પડે કે સારામાં સારું બિયારણ. મિત્રો, આ તલ છે એ રડાર છે અને રોગ પ્રતિકારક શક્તિ ધરાવતું છે કે જેથી કરી અને કોઈ પણ જે તલની અંદર રોગ આવે છે એ ઓછા પ્રમાણમાં આવે.
કે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ જે એની ટૂંકમાં રડાર કંપનીવાળા છે, એની ત્રણ બિયારણો છે તલની અંદર. એમાં એક બ્લેક છે, Radar-3 અને Radar-6 હોય. તો આ જો તમે વાવેતર કરશો તો તમને ખૂબ સારો એવો ભાવ મળશે તલનો, અને એમ કહીએ તો યોગ્ય ક્વોલિટીનો માલ કે જેથી કરી અને વેચાણ પણ સારામાં સારું થઈ જાય. યાર્ડમાં તમે માલ લઈ જાઓ તો વેચાણ પણ જે તલનું છે એ તાત્કાલિકમાં થઈ જાય. ક્ષમતા 10થી કરી અને 18 મણ છે એક વીઘે, એ 16 ગુઠ્ઠાનો વીઘો, એટલે ઉત્પાદન ક્ષમતા પણ સારી છે. એની ઉનાળુ તલનું ખાસ કરીને વાવેતર ઘણા બધા ખેડૂત મિત્રો કરતા હોય તો ખાસ કરી અને આપણે રડારના જે તલ આવે છે કે જેની અંદર બે ત્રણ પ્રકારના તલ આવે છે, એક બ્લેક અને બે વ્હાઇટમાં આવે છે, Radar-2 અને Radar-6 અને બ્લેક કાળા તલ જે રડારના. તો આ તલનું ખૂબ સારું ઉત્પાદન છે. એટલે મિત્રો, ખાસ કરી અને આના વિશે માહિતી આપવી છે, એટલે વિડીયો આખો જોજો કે જેથી કરીને તમને તમામ માહિતી છે મળી જાય. અને બીજો તે છતાં પણ તમારો કોઈ ખેતીને લગતો કે પ્રશ્ન હોય બિયારણ બાબતે અથવા ખેતીને લગતો, તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધુ માહિતી છે ત્યાંથી તમને મળી જશે. નમસ્કાર મિત્રો, મારું નામ હર્ષી ભાટુ અને તમે જોઈ રહ્યા છો AK Ahir organic farming, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરી અને ઉનાળુ પાકની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે એ હજી વાવવાના બાકી છે તલ. તો ખાસ કરી અને એમ કહીએ કે સમયસર ચોમાસા પહેલાં પણ જે ઉનાળુ પાક છે એ ખાલી થઈ જાય એ માટે ખાસ કરી અને બે સફેદ તલ અને એક બ્લેક તલ માટેની માહિતી લઈને આવ્યો છું કે જેથી કરી અને તમને તમામ માહિતી મળી જાય, એની શું શું વિશેષતાઓ છે, કે જેથી કરી અને તમને પૂરેપૂરો વિડીયો જોવો કે જેથી કરીને તમને 100% જાણ થઈ જાય કે આ જે વેરાયટી છે એ વાવવા લાયક અને યોગ્ય છે અને કયા સમયે વાવવી, કેટલો બિયારણનો દર રાખવો કે જેથી કરી અને ઉત્પાદન પણ સારું મળે. તો ખાસ કરી અને મિત્રો, હવે જે તમને હું માહિતી આપું છું કે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ જે એની ટૂંકમાં રડાર કંપનીવાળા છે, એની ત્રણ બિયારણો છે તલની અંદર. એમાં એક બ્લેક છે, Radar-3 અને Radar-6.
તો સૌથી પહેલાં વાત કરીએ તો Radar-3 છે એ ખાસ કરી અને સફેદ તલ છે, તો એનો બિયારણનો દર તમારે 1 કિલો રાખવાનો છે વીઘે. અને વાવણીનો સમયગાળો તો હજી આપણે ઘણો બાકી છે, 5-7 દિવસ પછી વાવી શકાય અને એનો સમયગાળો 1 મહિનાનો છે, એટલે 10 ફેબ્રુઆરીથી કરી અને 10 માર્ચ સુધી છે એ વાવણી એની કરવી યોગ્ય સમય છે. એટલે પાકની જો વાત કરીએ તો ખાસ કરી અને પાકનો સમય કે જેથી કરી અને કાપણી થઈ જાય ત્યાં સુધીનો સમય જે 85થી 90 દિવસ લગીનો છે અને ખૂબ સારો એવો છે અને છોડ ડાળીવાળો હોય છે કે જેથી કરી અને ફૂટો હોય છે કે ઉત્પાદન સારું મળે. અને આની અંદર જે છકડી આમ જે તલની કહે છે એ 3 થાય છે Radar-3ની અંદર અને ખૂબ સારું એવું ઉત્પાદન પણ કરે છે. દાણો સફેદ અને મોટો, જેથી આપણે બજારની અંદર સારામાં સારા ભાવ મળે, કેમ કે દાણાની ક્વોલિટી ઉપર જ અત્યારે બજાર હાલતી હોય, તો આ જો તમે વાવેતર કરશો તો તમને ખૂબ સારો એવો ભાવ મળશે તલનો. અને એમ કહીએ તો યોગ્ય ક્વોલિટીનો માલ કે જેથી કરી અને વેચાણ પણ સારામાં સારું થઈ જાય. યાર્ડમાં તમે માલ લઈ જાઓ તો તમારું વેચાણ પણ જે તલનું છે એ તાત્કાલિકમાં થઈ જાય, સમય ઓછો લાગે. અને ખાસ કરી અને ઉત્પાદનની ક્ષમતા જોઈએ તો આના રેકોર્ડ છે કે જે કંપની છે એની ટૂંકમાં જ્યાં ખેડૂત મિત્રોને બી આપ્યું હોય, વચ્ચે એની ઉપર નજર રાખી હોય કે કેટલું કેટલું ઉત્પાદન મળે છે, તો એવરેજ ઉત્પાદન સારામાં સારી ક્ષમતા 10થી કરી અને 18 મણ છે એક વીઘે, એ 16 ગુઠાનો વીઘો, એટલે ઉત્પાદન ક્ષમતા પણ સારી છે. એની સાથે રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. જે તલની અંદર અલગ અલગ રોગો આવતા હોય એમાં પણ એમ કહીએ તો રોગ પ્રતિકારક શક્તિ ધરાવતો આ પાક છે. હવે મિત્રો ત્યારબાદ વાત કરીએ તો Radar-6. Radar-6 છે એ પણ બિયારણનો દર છે એ તમારે 1 કિલો રાખવાનું છે વીઘે, 16 વીઘા 16 ગુઠાના વીઘે. અને વાવણીનો સમય એ પણ એ જ છે, 10 ફેબ્રુઆરીથી કરી અને 10 માર્ચ સુધી. અને તો મિત્રો પાકવાનો સમય છે એ પણ એની સરખામણી સેમ જ છે, 85થી કરી અને 90 દિવસે છે એ કમ્પ્લીટ પાક છે એ પાકી જાય છે Radar-6 તલનો. અને ત્યારબાદ જો વાત કરીએ તો મિત્રો છોડ છે આ સોટી ટાઈપનો થાય છે, આમાં ફૂટોની સંખ્યા નથી, સોટી ટાઈપનો થાય છે અને ફૂટો વગરનો, કે જેથી કરીને ફૂટો છે નહીં. અને એમાં જે આપણે છકડ કહીએ છીએ એ છકડ થાય છે, જે તલની જે ડોડીઓ હોય છે એ 6 6 આમ ભેગી હોય છે, એક સોટી આ બાજુ 3 આ બાજુ 3 એમ 6 6 હોય છે, એટલે એમાં પણ સારામાં સારું ઉત્પાદન આવે છે. અને દાણો સફેદ અને મોટો, જે ઓલા Radar-3 છે એ જ ટાઈપથી દાણો સફેદ અને મોટો છે અને એની પણ રોગ પ્રતિકારક શક્તિ છે એ વધારે જ છે, એટલે એ પણ ટકાવદાર છે. અને ત્યારબાદ જો આપણે ઉત્પાદનની વાત કરીએ તો એનું પણ 10થી કરી અને 18 મણ સુધીનું ઉત્પાદન છે 16 ગુઠાની અંદર. એટલે મિત્રો આ વ્હાઇટ તલની વાત થઈ છે જે સફેદ, અને આ ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવ્યા હતા, જે તમે ફોટો પણ જોઈ શકો છો.
કે ઘણા બધા ખેડૂત મિત્રોને ગયા વખતે મેં પણ ભલામણ કરી હતી અને બી લીધું હતું અને વાવ્યા તો એને પણ ખૂબ સારું એવું ઉત્પાદન પણ થયું છે. જે આપણે ગયા વખતેના ફોટો છે એ તમે જોઈ શકો છો. આવું છે, આ રડાર 6નો ફોટો છે અને જે બાજુમાં જોઉં છો એ રડાર 3નો ફોટો છે. એટલે આવી સારું એમ કહીએ તો ઉત્પાદન આપતી અને ખૂબ વાવવા લાયક જો બી હોય તો વ્હાઇટમાં આપણે આ છે કે જે રડાર 3 અને રડાર 6. હવે મિત્રો, ત્યારબાદ જો આપણે વાત કરીએ તો રડાર બ્લેક, જે કાળા તળ કહે છે અહીંયા, કોઈ પણ ખેડૂત મિત્રોને કાળા તળ વાવવો હોય તો રડાર બ્લેક છે એ પણ લઈ શકો છો. હવે આની જો વિશેષતાઓની વાત કરીએ તો ખાસ કરી અને બિયારણનો દર 1 કિલો જ રાખવાનો છે. વાવણીનો સમય સેમ ટુ સેમ જ છે, કેમ કે તલનો વાવવાનો સમય તો એક જ સરખો હોય બધાય, એટલે 10 ફેબ્રુઆરીથી કરીને 10 માર્ચ. અને પાકવાનો સમય છે એ આ થોડોક વધારે લે છે, કેમ કે 90થી કરી અને 100 દિવસ સુધી છે, આ 100 દિવસ લગી આ પાકી જાય છે. અને છોડ ડાળીવાળો હોય છે, આની અંદર થોડીક ફૂટો થાય છે, જે આપણે રડાર છે એમાં ફૂટો નથી થતી. અને ખાસ કરી અને એની પણ રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને આમાં પણ દવાઓનો ખર્ચ ઓછો લાગે. આમ તો એવરેજ જે આ ત્રણે ત્રણ બિયારણો છે એમાં દવાનો ખર્ચ ઓછો લાગે છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને આ તલ વાવવા હોય અને લેવા હોય તો જે આ વિડીયોમાં આપેલા નંબર છે, ડબલ નંબર છે કે 99790 86400 અને બીજા નંબર છે 99790 52700. આ નંબર ઉપર છે એ તમે કોલ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. આ યોગ્ય વાવવા પાત્ર તલ છે અને ખૂબ સારું બિયારણ છે. અને બીજો તે છતાં પણ તમારો કોઈ ખેતીને લગતો કે પ્રશ્ન હોય બિયારણ બાબતે અથવા ખેતીને લગતો, તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે, એ ગ્રુપની વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ત્યાંથી તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધુ માહિતી છે ત્યાંથી તમને મળી જશે. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયોને જેમ બને એમ ખેડૂત સુધી પહોંચાડો, જેથી કરીને ખેડૂતને સારા બિયારણો છે એ મળે. અને ખાસ કરીને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.